હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છે બેરોજગારી વિશે. બેરોજગારીને અંગ્રેજીમાં અનએમ્પ્લોયમેન્ટ કહેવામાં આવે છે. ભારતની જે કેટલીક વર્તમાન સમસ્યાઓ છે તે ઘણી બધી વર્તમાન સમસ્યાઓમાં જે બેરોજગારી છે એ બેરોજગારીની પણ એક સમસ્યા છે. બેરોજગારીના કારણે ગરીબી ઉદ્ભવે છે અને ગરીબી એ લાંબા ગાળાની એ અર્થતંત્રમાં ઊંડે ઘર કરી ગયેલી સમસ્યા છે કે જે ભારતના આર્થિક વિકાસમાં એક મુશ્કેલી સ્વરૂપે છે. વિશ્વના મોટાભાગના જે દેશો છે એ દેશો બેરોજગારીમાંથી પસાર થઈ રહ્યા છે. હવે આપણે જાણીએ બેરોજગારીનો અર્થ. બેરોજગારી એટલે કે જે વ્યક્તિની ઉંમર પંદરથી સાઠ વર્ષની હોય અને બજારમાં જે પ્રવર્તમાન બજારમાં જે વેતન દર ચાલતો હોય તે વેતન દરે તેને કામ કરવાની ઈચ્છા હોય અને તે વૃત્તિ પણ ધરાવતો હોય અથવા અને કામ કરવા યોગ્ય તે શક્તિ અને યોગ્ય લાયકાત પણ ધરાવતો હોય, કામની શોધમાં હોય છતાં પણ તે વ્યક્તિ કામ મેળવી શકતો ન હોય તો તે વ્યક્તિ બેકાર અથવા તો બેરોજગાર કહેવામાં આવે છે. એટલે કે સામાન્ય રીતે વ્યક્તિની તેની યોગ્ય લાયકાત હોય છે, તેની ઉંમર પંદરથી સાઠ વર્ષની હોય છે, છતાં પણ તેને કામકાજ મળતું ન હોય તો તે વ્યક્તિને બેરોજગાર કહેવામાં આવે છે. અને આવી જે સામૂહિક પરિસ્થિતિને બેરોજગારી કહેવામાં આવે છે. આવી જે બેકારી છે એ ફરજિયાતપણે તે ભોગવે છે અને તેની ઈચ્છા વિરુદ્ધની કે અનૈચ્છિક જે બેકારી કહે છે. સામાન્ય રીતે જો કોઈ વ્યક્તિ પ્રવર્તમાન બજારના વેતન દર કરતાં વધુ વેતન માગે અને પંદરથી સાઠ વર્ષની વચ્ચેના જૂથમાં જેનો સમાવેશ થતો ન હોય, તે અપંગ હોય, અશક્ત હોય, રોગિષ્ટ હોય, વૃદ્ધ હોય, આળસુ હોય, ગૃહિણી હોય અથવા તો તે જો શક્તિ હોવા છતાં પણ કામ કરવાની વૃત્તિ અથવા તો તૈયારી ધરાવતા ન હોય તેવા જે વ્યક્તિઓ એ વ્યક્તિઓ બેરોજગાર ગણાય નહીં. એટલે કે જે વ્યક્તિને કામ કરવાની ઈચ્છા જ ન હોય, અપંગ હોય, રોગિષ્ટ હોય, વૃદ્ધ હોય અને જેની પંદર સાઠ વર્ષની વચ્ચેના વય જૂથમાં સમાવેશ થતો ન હોય તો તેવી વ્યક્તિને બેરોજગાર વ્યક્તિ ગણાવી શકાય નહીં. હવે આપણે વાત કરીએ બેરોજગારીના મુખ્ય જે સ્વરૂપો છે તેના વિશે. ભારતીય અર્થતંત્રમાં રોજગારીના ઘણા બધા સ્વરૂપો છે, જેમ કે સૌપ્રથમ સ્વરૂપ છે ઋતુગત બેરોજગારી. ભારતમાં કૃષિ ક્ષેત્રે સિંચાઈની અપૂરતી સગવડ, વરસાદની અનિયમિતતા અને વૈકલ્પિક રોજગારીની તકોનો અભાવે ત્રણથી પાંચ માસ બેરોજગાર રહેવું પડે છે, તેને ઋતુગત કે મોસમી બેરોજગારી કહે છે. આપણે બધા સૌ જાણીએ છીએ કે ભારત એક ખેતી પ્રધાન દેશ છે અને ભારતની મોટાભાગની જે વસ્તી છે, મીન્સ કે સાઠ ટકાથી વધુ લોકો સાઠ સાથે સંકળાયેલા છે અને તેમાં પણ જે મોટાભાગના ખેડૂતો ગરીબ છે અને તેમને સિંચાઈની સગવડ પણ નથી હોતી અને તેઓ માત્ર ને માત્ર ઋતુઓ પર આધારિત હોય છે અને તેઓ પોતાની જે ખેતી કર્યા પછી ઋતુના સમયમાં અથવા તો ચોમાસાની તેને ખેતીના સમય સિવાય તેને ત્રણથી પાંચ માસ જે ઘરે બેસી રહેવું પડે છે, તેવી જે બેરોજગારી છે તેને ઋતુગત અથવા તો બે મોસમી બેરોજગારી કહેવામાં આવે છે. બીજી જે બેરોજગારી છે તે ઘર્ષણજન્ય બેરોજગારી. ઘર્ષણજન્ય બેરોજગારી એટલે કે જૂની ટેકનોલોજીના સ્થાને નવી ટેકનોલોજી આવે ત્યારે અમુક સમય માટે જે શ્રમ બેરોજગાર બને છે તેને ઘર્ષણજન્ય બેરોજગારી કહે છે. હવે ઘર્ષણજન્ય બેરોજગારી એટલે કે અત્યારે આધુનિક ટેકનોલોજીના યુગમાં માણસનું જે સ્થાન છે એ ટેકનોલોજી એટલે કે મશીને લીધું ન હોવાથી તો વ્યક્તિની જગ્યાએ મશીન કામ કરે છે અને વ્યક્તિએ બેરોજગાર થવું પડે છે. તો આવી જે બેરોજગારી ઊભી થાય છે તેને ઘર્ષણજન્ય બેરોજગારી કહેવામાં આવે છે. ત્રીજા નંબર છે માળખાગત બેરોજગારી. માળખાગત બેરોજગારીની વાત કરીએ તો આપણું જે ભારતીય અર્થતંત્ર છે એ અર્થતંત્ર પછાત અને રૂઢિચુસ્ત છે. સામાજિક પછાતપણું, પરંપરાગત જે રૂઢિઓ અને જે રિવાજો ચાલતા આવ્યા છે અને જે નિરક્ષરતા છે અને માળખાકીય જે સુવિધાઓનો અભાવ છે તેના કારણે પણ માળખાગત બેરોજગારી જોવા મળે છે. ચોથા નંબરે છે પ્રચ્છન્ન કે છુપી બેરોજગારી. કોઈ કામધંધા કે વ્યાવસાયિક પ્રવૃત્તિમાં જરૂર કરતાં વધુ શ્રમિકો રોકાયેલા હોય અને આ વધારાના શ્રમિકો ઉત્પાદન કાર્યમાંથી ખસેડી લેવાથી છતાં પણ કોઈ ઉત્પાદનમાં ફેરફાર થતો ન હોય તો આ વધારાનો જે શ્રમિક પ્રચ્છન્ન કે છુપો બેરોજગાર કહેવામાં આવે છે. કોઈ એવું કામ હોય કે એ કામની અંદર જેટલી વ્યક્તિની જરૂર હોય અથવા તો કોઈ વ્યવસાય હોય અથવા કોઈ પ્રવૃત્તિ હોય તેમાં જેટલા શ્રમિકોની જરૂર હોય તેના કરતાં વધારે શ્રમિકો જોડાયેલા હોય અને જ્યારે એ વધારાના શ્રમિકોને તે પ્રવૃત્તિમાંથી કે વ્યવસાયમાંથી દૂર કરવામાં આવે છતાં પણ તે વ્યવસાય કે પ્રવૃત્તિમાં કોઈ ફેર પડતો ન હોય તો વધારાના જે શ્રમિક જે બેરોજગારોને દૂર કરે છે અને એ જે બેરોજગારી છે તેને પ્રચ્છન્ન કે છુપા બેરોજગાર કહેવામાં આવે છે. ચોથા નંબરે પાંચમા નંબર છે ઔદ્યોગિક બેરોજગારી. ઔદ્યોગિક ક્ષેત્રે થતા ફેરફારને લીધે જો વ્યક્તિએ ટૂંકા કે લાંબા સમય માટે કામ વિનાનું થવું પડતું હોય તો તેવી સ્થિતિને ઔદ્યોગિક બેરોજગારી તરીકે ઓળખવામાં આવે છે. જે ઔદ્યોગિક ક્ષેત્રની અંદર ફેરફાર થાય છે અથવા તો ઔદ્યોગોને તેનું જૂના સ્થળેથી સ્થાપના કોઈ નવા સ્થળે થતા હોય અથવા તો ઉદ્યોગો બંધ થવાના કારણે પણ જે ઉદ્યોગોની અંદર જે વ્યક્તિઓ કામ કરે છે તે વ્યક્તિએ ટૂંકા અથવા તો લાંબા સમયગાળા માટે તેને બેરોજગાર થવું પડતું હોય છે અને એવી સમયે જે સ્થિતિ ઉદ્ભવે છે તેને ઔદ્યોગિક બેરોજગારી તરીકે ઓળખવામાં આવે છે. છઠ્ઠા નંબર છે શિક્ષિત બેરોજગારી. જે વ્યક્તિએ મેં ઓછામાં ઓછું માધ્યમિક શિક્ષણ મેળવ્યું હોય છતાં પણ તો જે તે વ્યક્તિ બેરોજગાર હોય તો તે વ્યક્તિને શિક્ષિત બેરોજગાર કહેવામાં આવે છે. એટલે કે વ્યક્તિએ શિક્ષણ મેળવ્યું હોવા છતાં પણ તે વ્યક્તિ તે શિક્ષણને અનુસાર કોઈ રોજગારી મેળવી શકતો ન હોય તો તેવી જે બેરોજગારી ઉદ્ભવે છે તેને શિક્ષિત બેરોજગાર કહેવામાં આવે છે. હવે આપણે જોઈએ કે ભારતમાં બેરોજગારીનું પ્રમાણ કેટલા અંશે છે તેની વાત કરીએ. ભારતમાં બેરોજગારીના પ્રમાણમાં રાજ્યવાર સ્થિતિ અલગ અલગ છે. દરેક રાજ્યમાં બેરોજગારોની જે સંખ્યા છે તેના આંકડા અલગ અલગ છે. રોજગાર વિનિમય કચેરીમાં રોજગાર વાંછુકોની નોંધણી કરાવવામાં ઉદાસીનતાને કારણે સંખ્યામાં તેને ચોક્કસ પ્રમાણ અથવા તો અંદાજ એ કાઢવો મુશ્કેલ છે. એટલે કે આપણા દરેક જિલ્લાની અંદર જે એક રોજગાર વિનિમય કચેરી આવેલી છે કે જેમાં જે બેરોજગાર વ્યક્તિ હોય તે તેમના નામ નોંધાવી શકે છે અને પછી તેના આધારે એ રોજગારીની સંખ્યા અથવા તો ચોક્કસ અંદાજ મેળવી શકાય છે. પણ જે રોજગારથી વંચિત છે તેવા રોજગાર વિનિમય કચેરીમાં પોતાનું નામ નોંધણી કરવામાં તેમની જે ઉદાસીનતા છે તેના કારણે આપણે ચોક્કસ આંકડો મેળવી શકતા નથી. તેમ છતાં પણ ભારતનો જે શ્રમ અને રોજગાર મંત્રાલય છે તથા જે નેશનલ સેમ્પલ સર્વે, જેને ઇંગ્લિશમાં એનએસએસ કહેવામાં આવે છે, તેના આધારે ભારતમાં જે બેરોજગારીનો વ્યાપકતાનો ખ્યાલ આવે છે. બે હજાર અગિયારની વસ્તી ગણતરીએ એકસો ને સોળ મિલિયન લોકો રોજગારીની શોધમાં હતા. બત્રીસ મિલિયન લોકો અશિક્ષિત બેરોજગારો હતા અને ચોર્યાસી મિલિયન લોકો એ શિક્ષિત બેરોજગારો હતા અને જેઓની ઉંમર પંદરથી ચોવીસ વર્ષની છે તેઓ અંદાજ ચાર પોઈન્ટ સિત્તેર કરોડ લોકો બેકાર હતા. એટલે એવું કહી શકાય કે બે હજાર અગિયારમાં જ્યારે વસ્તી ગણતરી કરવામાં આવે તો વસ્તી ગણતરીની અંદર કુલ વસ્તીના એકસો ને સોળ મિલિયન લોકો રોજગારીની શોધમાં હતા અને એ જે એકસો સોળ મિલિયન લોકો છે તેમાં બત્રીસ મિલિયન લોકો એ અશિક્ષિત બેરોજગાર હતા અને જ્યારે ચોર્યાસી મિલિયન લોકો એ શિક્ષિત બેરોજગાર હતા. તો અહીંયા આપણે આંકડામાં સ્પષ્ટ દેખાય છે કે જે શિક્ષિત બેરોજગારો છે તેઓની સંખ્યા વધારે છે અને તે મોટાભાગે યુવા વર્ગના છે કે જેમની ઉંમર પંદરથી ચોવીસ વર્ષની છે અને તેઓ કુલ વસ્તીના ચાર પોઈન્ટ સિત્તેર કરોડ લોકો બેકાર હતા. આ હતો બે હજાર અગિયારની વસ્તી ગણતરીએ બેરોજગારીનું પ્રમાણ.
લેબર બ્યુરોના સર્વે મુજબ ભારતમાં બે હજાર તેર ચૌદમાં જે બેરોજગારીનો દર છે એ પાંચ પોઈન્ટ ચાર ટકા જોવા મળ્યો હતો અને ગુજરાતમાં દર હજાર દર હજારે બાર વ્યક્તિઓ બેરોજગાર હતી. બે હજાર તેર ચૌદમાં ગુજરાતમાં દર હજારે બાર વ્યક્તિઓ બેરોજગાર હતી. ભારતમાં બે હજાર નવ દસમાં દર હજારે શહેરી વિસ્તારમાં ચોત્રીસ વ્યક્તિઓ બેરોજગાર હતી, જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં સોળ વ્યક્તિઓ એટલે કે એક પોઈન્ટ છ ટકા વ્યક્તિઓ બેરોજગાર હતી. ભારતની અંદર જે શિક્ષિત બેરોજગારો છે એ શિક્ષિત બેરોજગારોનું પ્રમાણ શહેરોમાં વધારે જોવા મળતું હતું અને બે હજાર તેરમાં જે સ્ત્રીઓનો બેરોજગારી દર સાત પોઈન્ટ સાત ટકા જોવા મળ્યો હતો. હવે આપણે રાજ્ય વાઇઝ વાત કરીએ તો ભારતમાં જે સિક્કિમ, કેરેલા, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, જમ્મુ કાશ્મીર, ત્રિપુરા વગેરે જેવા રાજ્યો છે એ રાજ્યોની અંદર બેરોજગારીનું વધારે પ્રમાણ જોવા મળે છે. એટલે કે તેમની જે વસ્તી છે એ વસ્તીના પચાસ ટકાથી પણ વધારે વ્યક્તિ લોકો એ બેરોજગાર જોવા મળે છે. જ્યારે હિમાચલ પ્રદેશ, હરિયાણા, કર્ણાટક, ચંદીગઢ અને ગુજરાતમાં બેરોજગારીનું પ્રમાણ ક્રમશઃ નીચું રહ્યું છે. એટલે કે ક્રમશઃ જેમ જેમ ભારતનો વિકાસ થતો જાય છે તેમ તેમ હિમાચલ પ્રદેશ છે, હરિયાણા, કર્ણાટક, ચંદીગઢ અને ગુજરાત આ પાંચ રાજ્યોની અંદર બેરોજગારીનું જે પ્રમાણ છે, જે દર છે એ ક્રમશઃ હવે ઘટતો આવ્યો છે. ગુજરાતમાં રોજગારીની સારી એવી તક અને નોંધનીય પરિસ્થિતિ છે, જેના કારણે ગુજરાતમાં બેરોજગારીનું પ્રમાણ હવે ધીમે ધીમે ઓછું થતું જોવા મળે છે. આગળ વાત કરીએ તો ભારતમાં એક અંદાજ મુજબ લગભગ ઉચ્ચ શૈક્ષણિક લાયકાતવાળા પંદર ટકા લોકો યુવાનો છે અને વિશ્વની વસ્તીના છાસઠ ટકા લોકો પાંત્રીસ વર્ષની વય સુધીના યુવાનો છે અને એવા લોકો ભારતની અંદર વધારે જોવા મળે છે. ભારતે જો વિશ્વમાં યુવાઓના દેશ થકી મહાસત્તા બનવાની દિશામાં આગળ વધવું હશે તો ભારતમાં બેરોજગારીના જે સ્વરૂપ છે તે સ્વરૂપને બદલવાની જરૂર પડશે. એટલે કે ભારતે જો વિશ્વની મહાસત્તા બનવું હશે તો ભારતની અંદર મોટાભાગના જે યુવા વર્ગ છે કે જેઓ બેરોજગાર છે તો તેઓને જો રોજગારી મળે તો ભારત એ આગામી સમયમાં મહાસત્તા બનવા તેને કોઈ રોકી શકે તેમ નથી. ભારતમાં બેરોજગારીની છે સમસ્યા વધુ ઘેરી બનવા પાછળના ઘણા બધા કારણો જવાબદાર છે. તો તેના કારણોમાં સૌપ્રથમ તો વસ્તી વધારો, માત્ર ને માત્ર જે સૈદ્ધાંતિક જ્ઞાન છે તેનો ઉપયોગ કરો, પ્રાયોગિક જ્ઞાનનો અભાવ જોવા મળે છે, ટેકનિકલ જ્ઞાન કે કૌશલ્યોનો જે પણ અભાવ જોવા મળે છે, પૂર્ણ કક્ષાની જે રોજગારી ઊભી કરી શકવામાં સરકાર છે એ સરકાર નિષ્ફળ નીવડે છે. ખેતી ક્ષેત્રની વાત કરીએ તો ખેતી ક્ષેત્રે વરસાદની અનિયમિતતા અને જોખમનું જે વધુ પ્રમાણ છે, પ્લસ જે શિક્ષિત લોકો છે એ લોકોનો કૃષિ વ્યવસાયમાં રસ ધીમે ધીમે ઘટતો જોવા મળે છે. અને આ ઉપરાંત ભારત એ ખેતી પ્રધાન દેશ હોવા છતાં પણ ભારતમાં સિંચાઈની જે સગવડો છે એ અપૂરતી સગવડ છે. ખેતી સિવાયના સમયમાં જે વૈકલ્પિક રોજગારી જે મળવી જોઈએ તે રોજગારીનો પણ અભાવ છે. કુટીર ઉદ્યોગો છે, ગૃહ ઉદ્યોગો અને લઘુ ગૃહ ઉદ્યોગની નવા આયોજન પંચ મુજબ તેઓની નબળી સ્થિતિ છે. વર્ષોથી જે આપણે જ્ઞાતિ પ્રથા છે, સંયુક્ત કુટુંબ વ્યવસ્થા છે, પરંપરાગત વ્યવસાય અથવા તો જે કૌટુંબિક જે ધંધામાં રોકાઈ રહેવું પડે છે અને અન્ય નવા વ્યવસાય અથવા તો નવા ઉદ્યોગો શરૂ કરવામાં જે સાહસ છે એ સાહસનો પણ યુવાન વર્ગોમાં અભાવ જોવા મળે છે. આ ઉપરાંત જ્ઞાન, કૌશલ્ય, તાલીમ અને અનુભવની જે ખામી, શ્રમની અગતિશીલતા, માનવ શ્રમનું ખામી ભરેલું આયોજન, ઔદ્યોગિક વિકાસનો ધીમો દર, બચત વૃત્તિનો ઓછો દર અને તેને મૂડી સર્જનમાં દરમાં ઘટાડો થવો, પરિણામે નવા નવા ધંધાકીય રોજગારોના જે અભાવે ન શરૂ થઈ શકવાના કારણે અનેક કારણો છે કે જે બેરોજગારી એ જન્માવે છે.